એના પાહા વહાણ પડે. હા, હવે શું કરવાનું કોઈ ખબર નહીં પડતી. હવે જવું તો ચો જવું? ત્યારે કોથી મને ઘેરી લીધો અમને. અરે હા, હું ડેગુ. હા, એક આઈડિયા ઓનો હવે ઇસ્તેમાલ મારે કરવો પડશે. બાડો બાડો તો હું તંબુરા મેં બાડો નહીં.
કાકા લાગે.
ઓ બાપા, ઓ બાપા, બાપા કહેવાય.
એ કાકા, કાકા,
બાપા, બાપા, ઓય ચોર ભારત.
ના બેટા, મને દેખાય ઓછું
કાકો જ જતો રહ્યો એવું બોલે હન.
કાકા, હા ચડતો લાગે. કાકા, ખેતરમાં ના આવતા હોય તો હા ચડ હતા ને.
ઓહો, ઘરે હુઈ રહેતા હોય તો.
તમાર છોકરા બોકરા નહીં?
બેટા, મારે શેતર જ હોય કે હું શેતરમાં રહું.
આ ડોશી કીધું તો ઝાલે ઓય લઈને આવો.
સારું કાકા, તમે હાચીને જાઓ. હાલો સાહેબ, શું કરશું?
હા, હું કરશું?
ચોર
હું જવાનું હવે હેડો.
લે સાહેબ, પેલા ડોહાન ચોકન બૂટ હતા. બૂટ તો પેલા ચોર ના હતા, એરા નહીં.
એટલે ના હોય લે એવું.
અલ્યા એરા છે લ્યા.
સાહેબ હોય યાર,
તો પછી
લે
હું તમે હેડો લે, હેડો.
થાકી ગયા હું તો.
તો આપતો લે મને.
એ સાહેબ,
હા,
ચો ગયો ચોર?
ચોર તો મુવન, ચોર તો મુવન આજે, પણ
ઓમ જ્યો.
ચોર તો મુવા મોહણાન ગયો.
તમારો અમાર ધોડવાનું,
લે તોડવું પડે ચા, હું નહીં તોડતો.
અમાર પગાર લેવાનો હે.
લે પગારની શું વાત કરી?
ના ના
મેં પગારની વાત કરી? હા,
તમાર સાહેબ, તમાર કંપની વાળા લાંબા પડે બધા.
સાહેબ, તમારે ફોન કરવો પડે.
આનો ફોન કરો સાહેબ.
તમારે આખી ગાડી ના બોલાવી પડે.
અલે હવે ગાડીની જરૂર, ગાડીની જરૂર લે હોય.
એ સાહેબ, સાહેબ,
હા હા, ગાડીની જરૂર.
વાત સાચી સાહેબ,
હા,
સાહેબ ના ના
વાત સાચી.
ગાડીની.
સાહેબ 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 સાહેબ,
હે? ગાડી
વાત સાચી સાહેબ, વાત સાચી.
નાહી જો કે ગાડી બોલો બરોબર હે?
હા સાહેબ, તો બલૂન લાવો લે તમારું લે.
તાન કઈ વાત કરે લે અરે
હા વાત સાચી સાહેબ, હા વાત સાચી.
તારા બાઈક નો પેટ્રોલ ને બેટ્રોલ તું તો મને.
અરે રાશિકા વાત
ઓય લે ઓય
એ સાહેબ, મારે તો નહીં આવું.
વાત અલ્યા વાય
સાચી વાત સાહેબ, સાચી વાત તમારી. આ તારા વાદે મારે
પેલા તમારા ભાઈને બોલાવો ને લેટવાના.
સાહેબની સાચી વાત મારા ભાઈબંધ.
તો હું શીખા હોય તો આઈ ગયો કેવા. હા અરે મારો હા ને ગયો આજ તો હોય કણ આવ્યો હું તો.
લે સાહેબ, જે બાજુ ગયો.
સાહેબ, એ મારો ભાઈ પી ગયેલો બાબા દોરે ની એટલે શાંતિ આવે. આપણે શું કરવાનું અમે બોલો?
હવે હોધવા જવું પડે આમ
એ શકુની ભાઈ, હા
હા જોડે ભાઈ
ખેતરમાં.
શકુની ભાઈ, હું ઘેર જાઉં હો.
ના
હા ચડા નહીં.
લે ઘેર તો જઈ લે તું.
એ ના
કુદી ચોકડ પણ શાંતિ વાત કર.
પેટ્રોલ પીએ ચોરે મારે મારે માર ખાવા બનો.
કુદી ચોકડ આમ હેડ હેડ એ આમ વચ્ચે આય.
ના કૂદું સાહેબ, ના કૂદું. હા, હેડું હેડું સાહેબ.
હા સાહેબ,
સાહેબ,
સાહેબ બોલ બે.
ક્યાં નહીં જવાનું સાહેબ, ક્યાં ના જવાનું કેવો ના પાડવાના.
ઘરે જવાનું. હા
એ તારા ઉપર કે સાહેબ એવું કે
ના સાહેબ, મને મારા પર તમે તો કશું ગુનો કરે
ઓય મને મારી ડ્યુટી ની પડી છે ને તમને તમારે ઘરે જવાની પડી છે લે.
બોલે
સાહેબ. હું તો ખાલી હંગાથ જ આવ્યો હું.
મારો
આ ઓને મારો, ઓને બાઈક ચોર્યું, એને
ના સાહેબ,
હવે બાકવું નહીં આપડે.
મારો.
હું કહું હવે અલગ અલગ ટીમ પાડવી પડશે.
શું કયો?
પેલો તો નાહનારો તો નાહી ગયો.
ઓય લ્યા
હા
પણ સાહેબ મારી વાત સાંભળો, હું ખોરવા આવે ખરો, પણ મને હાથ ચડે એટલે હું રાગે રાગે આવે.
વાત સાચી.
તાહુ વાયરો લેવા આવ્યો તો હંગાત. હે
સાહેબ, આ તો આબુ પડે.
આપણે તો ચિંતા નહીં, આપણે તો બાઈક
એ સાહેબ,
સાહેબ,
આવી ગયું, બધું આવી ગયું જ છે.
સાહેબ,
ચેરી ચેરી ઉપર ચેરી ચેરી.
અલ્યા એ સાહેબે કીધું વાપરતો નહીં.
હે
હેડ હેડ.
એ તારા બાઈક કોઈ રબર બાર ખાવાનું હેજે હેજે.
ઓય ઓય તું ઓય ખેપટી
એ શકુની કોક કર યાર તું.
ખેપટી ઓય તને કહું નહીં સંભળાતું નહીં.
એ મને સુમા હોય સાહેબ જોડે.
ઓ સાહેબ, ઓય અલ્યા મને મારા હલે.
હેડ ધોકો મેલ લે, ધોકો મેલ લે
બે જો સાહેબ જો
લે તું મને માર ખવડાવું.
સાહેબ.
દેવા દે,
અલ્યા ના દેવા દેવાય. ઓય
લે સાહેબ નો ધોકો મેલ લે.
તું સાહેબ ના સમજાય
ઓલે સાહેબ મેલે કોબરા સાહેબ, ઓલે પથારી ફરી જા તારી.
અલે સમજાવો લેવો ને સમજાવો.
મેલ દે. હું સાહેબ જોડે ફોન નહીં દે, મેલ દે, મેલ દે, નકા મું દે, મેલ મેલ
ના, હું તને તારો સપોર્ટમાં હું કરું છું.
સારું મેલ દે. હેડ
હા સાહેબ, સાહેબ ને કે મને ના
એ સાહેબ, આમાં તમે મારશો
સાહેબ મારતા નહીં હોય.
હા નહીં મારતા.
લ્યો સાહેબ લ્યો, તમ તાર લ્યો.
નહીં કોઈને. એ શકુની મારવા ના હોય એમાં. આ સાહેબ કે એ વાપરો.
હું માર કોઈનું નહીં ખાતો
ઓ સાહેબ, શું કહેતા હતા તમે?
પેલું હોય લાવો, રાશન ડોઈને હોય લાવો જોડે.
એ પછી રાશિને લાવજો પેલા
સાહેબ,
એ
જે કહેતા
હું માર ખાતો
સાહેબ
એ કરો ને.
નહીં.
પીજો જવા દો ને યાર.
હાલે હેડો પે શોધવા જવું પડશે.
હા તો જવું પડશે
ઈ જઈને ટીમ બનાવવી પડશે.
એવું. હા
હુવા
આગળ આગળ તો નહીં સાહેબ કે પેલા પછી હોફલું પડે દોડા દોડ કરે શું
આવો આપણું સાહેબ, આપણું.
પણ તારે ચોકન મોર થવાનો આવો વાપર ને સાહેબ કે.
પેલા આવે.
અલ્યા હું વળી કહું આમ સાહેબ જોડે જઈને આપણું યાર, પણ સાહેબ તો ડાયરેક્ટ દેવાના.
હું કહું ઓમ જો રે
હા
એવું હોય
ઈ જઈને ટીમ બનાવવી પડશે.
વાત સાચી સાહેબ તમારી.
બરાબર પછી ઈ જઈને ભાઈ હે ના કરતા.
હા બરોબર. હા જાઓ આપણો
હારું.
એ સાહેબ
સાહેબ કરતે તારે તો પાવર વધારે.
જય હિન્દ.
અલે હું જય હિન્દ ન બહિન હોય આઈને તું.
સાહેબ, એક બે.
સાહેબ, હું મારી જિંદગીમાં માર ખાતો નહીં કોઈનો તમારા સિવાય.
સાહેબ, આ બે ભાઈને હાલો પરસ્યાદ તો કોક.
સાહેબ, આપણે પ્લાન કરજો, તમે હેડજો.
હાલે હેડો, ત્યાં જઈને બનાવીએ પ્લાન, હેડો.
લે હેડો.
સાહેબ, ગેડી હાલો ને ગાડી.
મારા ઓરસ્યા હાથ ધોઈ પહાડ પડ્યા. શીખા હું આમનો પાપ શેન બેન તો નાખી નહીં આય. મુદમાં નહીં ના નહીં ચોરી એમને ચોરીને તો એમને ચેતા કંધાઈ જાય જી હન તો એકન આવી જ જાય. અને એક પેલો ખેપટ પોલીસ વાળો, હા, એક તો સિંગલ હડ્ડીનો મુઠ્ઠી અટકા, એક ઝાપડ મેલે તોય મરી જાય હ. અને એ નકરું જોર મારતું નહીં ને પોલીસ વાળો એટલે કશું કરાતું નહીં. આવતા જ નહીં ને હવે તો નેચે બેચે હંસું જ નહીં. તો ખારા લેબડો ચડી ઉપર હંસી રહેવું. હા હા, હું આ પેન ગંજો સારો દેખાય, ગંજો હું ઈ જવા દે. જો પેલા જન્મમાં મેં હું પાપ કર્યો તો તે આટલી બધી સજા પડે. બે દાડા ધોર ધોર કરું તો શિયાળા મૂકતા નહીં. ગંજો હારો હારો જવા દે. ઉપર જ બેસી રહેવું વાત તો. ત્યાં સુધી નાહી ના જાય ત્યાં. હા, બસ બેસી રહેવું.
સાહેબ, દોડો દોડો.
અલે નહીં,
અલ્યા એ સાહેબ.
પડ્યો ભૂલ.
અલે ઉભો કરો, લે ઉભો કરો, લ્યા
બ્રેક ના લ્યા, ઉઠ ઉભો થા.
આ સાહેબ, આ તો ગાડી લાવે છે, બ્રેક ના આવી.
અલે ગાડી હલે સેવાર એટલે લપસી ગયો લે અરે
ઓ સાહેબ, એ તો પોની વાળી હો.
લ્યા ઓને આખો પેલો
સેવાર હ.
હોવા.
ખેતરનો શેઠો તોડી નાખ્યો.
હારું વાંધો નહીં, હેડો.
જુઓ તો ખરા સાહેબ,
એ ક્યારે ભાઈ દે?
હવે હું કહું, એટલે ક્યારે નહીં ભાગ વાપરો.
ક્યારે જ નહીં ભાઈ.
બોલો.
શું કહેવાય સાહેબ?
પેલા ના ને આ બાજ મોકલો એને, ઓમ જાય ઓ વહી ટીમ પાડી પડે ને.
કને?
હોવા હોવા
ઓ ઓ ઓ
હોધવા આયા હતો.
હોવા.
સાહેબ, પેલો મારો દ્વારો.
હું કવે કર ને તું સાહેબ કે હું સાહેબ?
તમે સાહેબ જાય સાહેબ, હું જાઉં તમારું મોં રાખીને.
નીકળ. હા જાહેર, તું આ બાજ આ બાજ આ બાજ જા. તારે આમ જવાનું હ.
મારા કેટલા વીઘા ફરવાના ઈંડા?
અલ્યા જેટલા વીઘા ફરો એટલા વીઘા ફરજે, પણ તું નેકર ને અત્યારે.
સાહેબ કે તું આમ થઈ ના ઈમ.
સાહેબ,
હોવા
અરે ઈંડા ઉતારવાનું કે હ?
ઓમ થઈને આગળ આવ,
વાં થઈને હા બાજુ આમ જવાનું તારા.
આમ રસ્તે ઘર ભેગો થઈ જાઉં તાન.
હા એ બાજુ. અલ્યા ઘરે નહીં જવાનું, હોધવા આયા હોય.
હારું હો તાન.
તું હે ને સીધો આમ જા.
ઓમ
હા
સીધો
ઈંડા ઉતારવા,
લે એંડા ઉતારવાના હોય.
અને ચોર આવો તો બૂમ પાડજે પાહો.
હોવા અને તારે હે ને
ઈંડા ઉતારવા.
મારા ઉપર ડાયરેક્ટ મોહણ.
ઉપર જવાય હોય ઉપર
ના ના સાહેબ, તો કઈ જવાનું મારા?
અલ્યા હમુ બોલ ના.
તો જવાનું. હા હા સાહેબ કેવાય.
તમે કઈ કન. હા,
શું કેવાય
સાચું
સાચું સાચું.
સાહેબ?
કોબરા સાહેબ. હા તો
કોબરા સાહેબ, કોબરા કોબરા સાહેબ.
કોબરા સાહેબ સર, તમારી મેટલમાં આવીને તો હું કંટાળ્યો છું.
હોવા હોવા સાહેબ, કે બાજુ જવાનું?
આવી મેટલ તો મારે જિંદગી પહેલી વાર આવી લ્યા.
સાચું સાહેબ.
સાચી વાત, સાચી વાત
તું આમ આમ કરી તારા લીધે જ બધું થઈ રહ્યું. હારી
સાહેબ, સાચી વાત થઈ એમ.
સાહેબ, મારે જવાનું છે સાહેબ, કયો નહીં યાર.
તું એ જા હેન, આરે એંડામ જા.
તો કન હાલું.
આ એંડામ શકુની.
સાહેબ હું તમે અંગત આવું?
હવે આપણે બે વધ્યા વધ્યા કડ્યા.
આપણે બે હાડો.
હવે આપણે બે કે બાજુ ઓમ જઈશું.
હા હાડો હાડો.
હાલે હાલો.
પોલીસ આમાં તો નોકરી પર રાખી લીધા કું આમાં. એ ધમકાવાના એવા, મારવાના એવા, શી ખબર. તો અહીં તો અમે નોકરી વાળા લાગીએ એમને. એ સકડો એ વળી પોલીસ ના હંગાત. હે સાહેબ, હું હે ઓ સાહેબ, ભાઈ અમારું વિચારો, ચોટીઓ મારો ભાગ્યો તો હવે એના પૈસા કુના છે? હે, એ બધું વિચારતા નહીં સાહેબ. હા, મારામાં તો આ થઈ ગયા. એના તારે મારે ફોન જ મળ્યો તો ને તો હાલવાનું જ હતું, તો બધી મેટર તો થાય નહીં. મારા ચોર તો હોતો ને બરોબર નો થાક જ લાગ્યો. માના લોક હોતવા કરવાનું સી વાત તો હું ચોર ને હોતી ને તો મને લોક હોતવા ખસી. હવે આટલા તો ઊંઘવું જ પડશે. આપણે હેડે ઉડ્યું નહીં, ઊંઘવું તો પડશે જ હવે મારે તો. ભગવાન, એ સકડાને તો ઉઠાઈ લેજો વહેલો. આવા મજૂરી ઉપર રાખી લીધા ને. આ હું એ બની આલું જીવે.
લે એ વાંદરા પૈસા પર રનિયા અમે હું ગુનો કર્યો કે છે? એ ખો તમે તુમ તે પીચુડી ખાય ખો, હું નહીં તમે આકોટવા આવ્યો. ઊંઘવા દે શાંતિ, તમે તુમ તાર જલસા કરો, ઈંડા ભાગો. આપણા પોતાનું નહીં પછી તો અમારે તો ઊંઘવા દે. ભૂત આવ્યું.
ભૂત નહીં, તારો બાપો, તાર કાકો. જો જો, બહુ મારી ગયો મને. હા,
સાહેબ સાહેબ,
મને પકડવા આવ્યો તો? હા,
ઓ સાહેબ, નહીં પકડ્યો.
મને પકડવા તો આજ તો નહીં મેલો તને.
સાહેબ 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 સાહેબ, હું એમની સપોર્ટમાં નતો સાહેબ. ઓ સાહેબ, હું નતો.
આયા આયા,
નાહી ગયો.
વાંધો નહીં, હું પાછો ચડી જાઉં ઉપર.
આ ચોરના હંગાત આયા હતા તો ચોરે નાહી દવા. સાહેબે શીખે સેવા હા કે ઓમ દો એકને ઓમ મોકલે. શકુની ને સાહેબ બે હંગાત હંગાત ફર. સાહેબે શીખે પૈસા ખાહે કહું. અમાર તો ચોર ખોરવા પેટ્રોલ પેલો ચતુર્ય ચોરી ગયો અને વચ્ચે સોમા, એ સોમા, જે ભાઈ
હા એ ભૂંડિયા વાહન પર લે.
ઊંડ્યો હોય ના આવે.
એટલે હાચું કહું, તું જાય એ બાજુ તું હોત ને હું આ બાજુ મોટું ભૂંડિયા વાહન પડે.
એ હું તો ખોરવા દઉં પણ તું ચમ હોફી આટલો બધો?
તે ભૂંડિયા બીક લાગે.
એટલે ભૂંડ્યો ના આવે, હુવડ આવે હોય.
હું
હો જોયા કદી?
ના ભૂંડિયા જેવું આવા
એવું જ આવે.
કૂતરા જેવું હતું.
એટલે.
તું તું કૂતરા જેવો હોય. આપણે એક હંગાત કૂતરો નહીં લાયા?
વાહ, પણ તું આમ જા, હું તારી જગ્યા હું રાઉન્ડ મારું, તું મારી જગ્યા માર.
એ તો હું તારી જગ્યા જોઈ આવું.
હા.
તું તાર જા.
હું આમ જઉં યાર.
તાર જોવા જવું હોય જા.
હું આરામ કરે નહીં હવે, હું આમ તે ઓથે જ.
એ તો મને ખબર જ છે, તું આરામ નહીં કર, તું હવે કોઈ જવાનું હોય તો મને ખબર.
હા હા.
હા જો ભાઈ, અમાર તો ખોરવા જ પડશે જ.
એ હા હો. ઓ સમાચાર આવજો.
એ હાચીને જજે ભાઈ. આટલામાં તો ચોર મળવો લાગતો નહીં ને મને તો તો ખોરવા તો દે, હાથમાં આવશે તો બરોબર, નહીં આવે તો કોઈ નહીં. આમાં જવું તો પડશે જ. બધાને અલગ અલગ જ ખોરવા મોકલે એટલે પાહા કે શકુની ને કે તને ખોરતા જોર આવે એવું કે ને પહાડ તો અમાર સોમો તો શીખે. આ એન્ડો બિન્ડો આ ઝાડા બારામ જોવા દે ને કોઈ હોય તો વળી કોઈ દેખાતું નહીં. એટલે એંડામાં ઓછે મોટા મોટા ભાઈ ચેક પડે રે તો ખબર ના પડે, ચોર તો હંતે જ જાય ભાઈ. મારા કાકા જેટલા જ વાઢેલા એંડા, મારા કાકા એટલા બધા ઊંચા હતા. અમાર સોયલો બોયલો હારો આવે તો પેલા તો સોયલો તો મું ના આવે તો કોઈ નહીં, પણ પોણી બોણી મળે જ પીવા તોય બહુ થઈ ગયું. એટલે આ કાળું કાળું કોક ધરેલું હ, શું ધરેલું શી ખબર? ભાઈ ભૂંડિયો આરો તો હે, કોઈને હરગાયું હે? એંડો તો ના હરગાવે ને કોક ભાઈ, આ તો મારા જેવો દાઝીલો હોય તો હરગાઈ દે. વાત કરે હતે કોક ને ના કહેવાય, મારા જેવાને જ કહેવાય. ઓહો, કણજી આવી સોયલો હારો હશે હો. અમે હા તો સરસ તઈ શાંતિ એવો બેહું હલકો હલકો જઈ. એટલે અમે મારા જે લાકડો ને બાકડો ને જબરું મેલી હો. આ હું હાજરમાં આવતો નહીં, આ સોયલે બેહવા દે. આય થાક તો એવો લાગ્યો. હા હે સર, શું કહેવાનું, ચોર ભાઈ ભાઈ તો કોઈ આબાના નહીં હોય. મારા કાકા જેવા હતા તો એને નહીં પહોંચી વળે.
આ તારો કાકો ચોર.
તમે તો ચોર હતા? તમે ચોર હો ભાઈ? મને નહીં ખબર. હું આ મારા બાપાને એકનો એક ટૂંપો હું લે દ્યો હે.
બંધ કર,
ગોરી બેલો બાબા, પણ મને બીક લાગે છે.
બંધ કર, બંધ કર, કીધું નહીં. હું બોલું એટલું વાપર.
હા તમે કયો એવું આપણું બોલો બાપા.
બે દાડા મારા છે, હાથ ધોઈને તમે પડ્યા. હા
એટલે બાપા કેવું અમે ખબર હે, ના આવું તો મને ઉપરથી મારે હે.
હા,
પેલા સાહેબ એવા આયા હતા જો અમન પગાર આવતા હોય.
હા, આજ તો ચારો શીશો કસમ કરી નાખો મારા આજ તો.
એટલે મારે નેનો નેનો છોકરો બાર હું મારવાનો હોય, તમારે ભાઈ નાખવાનો મને.
તો નેના નેના છોકરા માન નહીં? હા.
તે તમારો તો મેં તો લઈ લીધો, મેં લઈ લીધો.
હા, તો મેં તારા લઈ લીધા.
ના, એટલે મારે મોટા નહીં કરવાનો.
તો મોટા તે વાંધો નહીં, કોક કરી નાખશે. મારા ઘરે મેલી જજે, હું કરી નાખી.
એ તમે ખાવા આવી છો?
ઓ બાબા,
વાતનું ના બોલે, વાતનું ના બોલે.
પણ સાહેબ
પેલો ખેપટ રહ્યો, ઇન્સ્પેક્ટર થયો.
ગોબરો ગોબરો સાહેબે તો એવો મારે ને મને તે લાલ ચોર કરી નાખ્યો હે.
હા, એ જ ચોઈ ગયો. હા, એ ચોઈ ગયો ગોબરો.
હવે તમે મારો માર તો બૈરો શોક ડોશી બોશી છે એ ઘેર પતાઈ દે.
જો તારે બચવું હોય તો હું એક કોમ કહું, તારે કરવાનું,
હા, તમે કે કરું
પણ નોમ ના આબુ જો મારું.
તમારું નોમ કદી ના આલું, આખી પેઠો ની પેઠો જતી રે તોય ના આલું.
તને ખબર હ?
તમે સેવાય મને નહીં ખબર, આમાં ખબર પડે, આમાં પડી
નહીં ખબર? હવ
પણ ઉભો થવા દો તો ખબર પડે.
ચક્ર.
ચક્ર
ચક્ર
કદી જોયું?
ના જોયું હે ને કોઈ નહીં. હવે હું કહું, હું
પણ મને ઉભો થવા દો બાપા, પછી હું.
ઉભો પડી થા.
હા,
જો ઇન્સ્પેક્ટર કોબરા રહ્યો ને, આ ગોબરો, એને એકલા નો મોકલ.
ગોબરો ગોબરો. હા, એ સાહેબ મને તો મારે રીહ એમની કાઢવાની, પણ તમે 16 તાર રીહ કાઢાવું
જો મારું નામ ના આપું જો.
કદી ના આલું. આ ભમો પેલા ભમે ના આલું.
આજા આજા તું, હું આઈકન હું
પછી નાખવા દે બાપા.
બોલો. આ વાત વાપરવા ના નાહી ગયો. જો એક દોનો સાહેબ હાથમાં આવી જાય ને વાયકન, સાહેબ ને તો ચટણી બનાવી નાખું, ચટણી એવી રીત છે. અમે જેલમાં જવાનું જવાનું ખબર કે હાથ ધોઈને જ પડ્યા પહાડ મેલવાના જ નહીં. આ બદલો તો પૂરો કરી નાખું. હવે પાછો મારે હવેલી ઉપર હવેલી હારી મળી જાય હોય ને મને. બધા વાયકાના જ આવે ને મારવાની મજા આવે. હવે ત્રીજો ચિયોક આવશે એટલે પછી એની વાત.
થાચી રહ્યો.
એ કાકો તમે
લે, થાચી રહ્યો હું તો તોરી તોરી ખોરી ખોરી.
આ હું બધું જેટલું બધું ફરીને આવ્યો ને ત્યાં તો હુવડ વહણ પડે મને.
કુંવર દ્યા માય ગાંગલી ફૂનથી બીવાય તું તો.
ઓવા અલે હુવડ કેવાય,
અલ્યા, હુવર ને ફૂન બે એક જ કહેવાય.
એવું કેવાય?
હુવા ના.
તને નહીં બીક લાગતી? તો ના લાગતી હોય તો તું આ બાજ જા, હું આ તું ખોરતો તો ને એ બાજ ખોરવા જઉં.
હુવા હારું હારું, જોઈ લેજે.
તું ચેવો હે હું જોઈ લઉં. જો હા તાર જો હાચું હો.
માય ગાંગલી ફૂનથી બીવાય, બોલો શું કરવાનું?
ભૂંડથી બીવાય ના ના, ભૂંડ તો કોઈ આપણા ના બીવા જો. ભૂંડ ભૂંડ જેવો જ મોહન હું ભૂંડથી આપણે બીવાઈ જવાનું હોય? રોજ વગેરે ફરવાનું હોય ને. કેટલાય ભૂંડો કસાઈ ના લીધા. આ તો અમને પકડવા નહીં આવતા ભૂંડિયો, પકડવા આવતા ને તે સારું. બૂન બૂન થી ના બીવાનું હોય. ઓય ખૂના બાનું આમ જ ઓય જ બેહવું મારતો હોય આટલે જ. ના ના, ઓય એવું ભૂંડ બૂન તેલારો થયો. ના ના, મારો ઓય જ ઊંકું હોય તો ભૂંડ આવા જોઈ લેવું મારા આજ તો. ના ના, ઊંઘવા દે મને તો. ચોર ભાઈ, ચોર ભાઈ, વાત તો, વાત તો ચોર.
ચોર ભાઈ જ્યાં તેલ લેવા, તેલ લેવા.
એ વાત તો ચોર ભાઈ, વાત તો વાત શું અમે શું થયું ખબર હે? પેલો કિસ્કોલી સાહેબ નહીં કોબરા, એને શું કર્યું ખબર હે?
હમ.
એ તમને માર્યા સાહેબ? ના મારું, મને ખબર હે કે સાહેબ આપણે અડધો ભાગ લેવાનો હ.
ના રે, ખબર હ. ઉભો થા, ઉભો થા. મને ખબર હ, તમે મને બહુ માર્યો હ.
હું સાહેબ, હું એ તો અડ્યો જ નહીં. પેલા કિસ્કોલી કોબરા સાહેબે માર્યો. આ
કિસ્કોલી કોબરા સાહેબ કયા?
પેલો વર્તી વાળો ઊંચો ઊંચો હતો ખબર હે?
પેલો એક
પોલીસ વાળો, પોલીસ વાળો.
પેલો કાર્યો કાર્યો આવ્યો તો એને મેં કીધું કે તું કોબરા સાહેબ ને મોકલ.
હા. હા,
તને મોકલો એને
એટલે હો મને મોકલ્યો છો ચોર ભાઈ.
તો વાંધો નહીં, ઉભો રે, સીધો સીધો સીધો.
એ સાહેબ વાત કહું, આમાં જો હું હાલ જ મારી વાત સાંભળો, તમને વાત કહું સાહેબ.
વાત વાત વાત.
એ વાત કહું, વાત કહું સાહેબ, જો આ વાત કહું, જો હું તમારા એક વાત કહું, વાત તો આ વાત મેલો ફાટ મારા પૈસા પૈસા નહીં ના.
હા તો ગમે લે.
જો આ ફાટી ગયું જો.
હા હા હા, હાથ લે, હાથ ચો વચ્ચે લાય.
હા હા, એ વાત તો સાહેબ, વાત તો વાપરો તમે.
હું હા
આ વાત તો આપણે આડી મેલ દો તમે, હું એમ કહું તમ તાર.
ના વાત કર, નહીં મારું હવે.
ના તમે મનમાં આવો ઈ આવો ગાવાનો યાર. ના ના.
બોલે નહીં. જાય રે જાય. હવે ચિયો આવશે? વાતો નહીં, જે આવે કોઈ જ રહેવું.
છેલ્લે પોક્યો.
કોબરા સાહેબ આવત આને એની વાત.
તારી આશીના હોશિયારા તું છે મારું બધું.